જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? ને આજનો મારો ન્યૂ બ્લોગ છે આપણે કચ્છના અંદર, જેમ કે મેકરણ દાદા. આયા તો જો કે કચ્છની અંદરમાં તો ઘણા એવા બધા ઇતિહાસ છે અને આપણે હજી તો જો કે જેટલું જાણ્યું છે એટલું તો આપણને ખબર છે કે કચ્છની અંદરમાં બહુ ઇતિહાસ છે. જેમ કે Ashapura છે, એનો ભુજિયો ડુંગર છે ભુજની અંદરમાં, પછી જેસલ તોરલની સમાધિ છે. એમ આજે મેકરણ દાદા, આજ એમના વિશે થોડુંક જાણવાનું છે અને એમની જગ્યા પર જવાનું છે અમારે. તો અત્યારે મેં બાપુને ફોન કર્યો હતો અને બાપુએ કીધું કે કાંઈ વાંધો નહીં, તમે આવો અને આજે બાપુ હારે થોડીક મુલાકાત કરશું. તમે આપણે મેકરણ દાદા વિશે આપણે થોડુંક જાણશું, એમની જગ્યા વિશે જાણશું અને સૌને ટાઈમ મળે તો જરૂરથી આપણે કચ્છની અંદરમાં જે મેકરણ દાદાનું મંદિર છે અહીંયા તમે જરૂરથી પધારજો અને દર્શન કરવા આવજો. ફરવાનું ઘૂમવાનું કચ્છની અંદરમાં જો કે બહુ સારું છે, એમ કહી છે કે કાંઈ ઘટે જ નહીં. તમે Kutch ના ફર્યા તો કંઈ ના ફર્યા એના જેવું. એટલે કહેવાનો મતલબ કે તમે કચ્છની અંદરમાં આવજો ફરવા. અને હું ને રોહિત અને અમારા ભેગો એક આયુષ આજે આવવાનો છે અમારા ભેગો. એટલે આજે અમે મેકરણ દાદાનો વિડીયો બનાવવાના છીએ. તો અને સૌ બધાને એક નમ્ર વિનંતી, ખાસ વિનંતી કે અમારા ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. જે પણ તમારે નવી જગ્યા વિશે તમારે જાણવું હોય, નવી જગ્યા અંદર કચ્છની અંદરમાં જો કે કોઈ બી જગ્યાની અંદરમાં તમારે જાણવું હોય તો અમને કમેન્ટ અંદર લખજો. અમે જરૂરથી અમારાથી બનશે તો અમે તમને વિડીયો બનાવીને દઈ દઈશું. ઓકે, જય માતાજી. અને હવે અમે આલી મેકરણ દાદાના જગ્યા માથે. જય માતાજી.